ભાઈ, તમારું પેટ હજુ ભરાયું નથી. લોકોને હેરાન પરેશાન કરી મૂકીને, લોકોને ઉપર આતંક આતંક મચાવી દઈને તમારું પેટ નથી ભરાયું. ક્યારે કોઈ સારી વ્યક્તિને સપોર્ટ નથી કર્યો. તમને હંમેશા તમારા પ્રોગ્રેસ કરતા બીજાને પાડી નાખવામાં, આમ એની પડતી કરાવવામાં, એનું રાજકારણ પૂરું કરવામાં, એને હેરાન કરવામાં, એને પરેશાન કરવામાં, એમાં જ તમારું ફોકસ રહ્યું છે. તમે સારું કામ કયું કર્યું? એક તમે ધારાસભ્ય પણ હતા, તમે ધારાસભ્ય તરીકે પણ કયું એક સારું કામ કર્યું બતાવો. તમે જિલ્લા પ્રમુખ તરીકે પણ તમે શું સારું કામ કર્યું? નામ આવવાથી એક ઇમેજ આવે છે કે ભાઈ દગાખોર, વિશ્વાસઘાતી માણસ. આ માણસ વડોદરા જિલ્લામાં કોઈનો થયો નથી, થવાનો નથી.
Vadodara શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ નક્કી કરવા માટે અત્યારે કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે વર્તમાન પ્રમુખ સતીશ પટેલ એટલે કે સતીશ નિશાળિયાએ ફરી એકવાર દાવેદારી કરી છે અને એના કારણે ભાજપનો જૂથવાદ સપાટી પર આવ્યો છે. વડોદરા જિલ્લા ભાજપના પૂર્વ પ્રભારી અને મહિલા કાર્યકર્તાએ આ વર્તમાન પ્રમુખ છે એના પર શાબ્દિક હુમલો કર્યો છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે ઇમરાન. વડોદરામાં જૂથવાદ સળગી ઉઠ્યો છે. મહિલા કાર્યકર્તા ભારતી ભાણવડિયાએ એક વિડીયોમાં વર્તમાન પ્રમુખ સતીશ પટેલ સામે ગંભીર આક્ષેપો કરતા કહ્યું છે કે લોકોને પરેશાન કરીને હજી પેટ ભરાયું નથી. તમે કહો છો કે મારી પર ગોડ મધરના આશીર્વાદ છે, તો તમે દિલ્હીમાં પીએમ અથવા ગુજરાતમાં સીએમ બની જાઓ, પણ વડોદરા જિલ્લાને તમારા આતંકમાંથી મુક્ત કરો. સાંભળીએ ભારતી ભાણવડિયાએ શું કહ્યું.
વડોદરા જિલ્લા પ્રમુખ જે અત્યારે વર્તમાન છે એમને પાછું ફરી ફોર્મ ભર્યું, ફરી જિલ્લા પ્રમુખ બનવા માટે. કેમ ભાઈ, તમારું પેટ હજુ ભરાયું નથી? લોકોને હેરાન પરેશાન કરી મૂકીને, લોકોને ઉપર આતંક આતંક મચાવી દઈને તમારું પેટ નથી ભરાયું? તમે કહો છો કે મારી ઉપર ગોડ મધરના આશીર્વાદ છે, એમના જોરે તમે આ પાછું ફોર્મ ભર્યું છે ને તમારે જિલ્લા પ્રમુખ બનવું છે. વળી જાઓ ને હવે પાછા. અને તમને એ ગોડ મધરના આશીર્વાદ છે તો એ ગોડ મધરના આશીર્વાદથી તમે દિલ્હીમાં જ પીએમ બની જાઓ, કાં તો ગુજરાતના સીએમ બની જાઓ. વડોદરા જિલ્લાને છોડો, વડોદરા જિલ્લાને તમારા આતંકમાંથી મુક્ત કરો. તમને આટલા વખતથી જોયા છે, તમે ક્યારેય કોઈને સારી વ્યક્તિને મદદરૂપ નથી થયા, તમે ક્યારેય કોઈ સારી વ્યક્તિને સપોર્ટ નથી કર્યો. તમને હંમેશા તમારા પ્રોગ્રેસ કરતા બીજાને પાડી નાખવામાં, આમ એની પડતી કરાવવામાં, એનું રાજકારણ પૂરું કરવામાં, એને હેરાન કરવામાં, એને પરેશાન કરવામાં, એમાં જ તમારું ફોકસ રહ્યું છે. તમે સારું કામ કયું કર્યું? એક તમે ધારાસભ્ય પણ હતા, તમે ધારાસભ્ય તરીકે પણ કયું એક સારું કામ કર્યું બતાવો. તમે જિલ્લા પ્રમુખ તરીકે પણ તમે શું સારું કામ કર્યું બતાવો. તમે તમારું એચિવમેન્ટ શું છે? પાર્ટીએ તમને આટલી આટલી સારી સારી પોસ્ટો આપી તો તમારું એચિવમેન્ટ શું છે પાર્ટી માટે?
તમે લોકો માટે શું સારું કર્યું? તમારું નામ આવવાથી એક ઇમેજ આવે છે કે ભાઈ દગાખોર, વિશ્વાસઘાતી માણસ. આ માણસ વડોદરા જિલ્લામાં કોઈનો થયો નથી, થવાનો નથી. આ જે પણ એમના કોઈ ગોડ મધર છે, એ ગોડ મધરને હું કહું છું કે બેન, આ કોઈનો થયો નથી અને આ માણસ કોઈનો થવાનો નથી. અને આ માણસ એટલો મનહૂસ છે કે જ્યાં જ્યાં ગયો ને ત્યાં ત્યાં એને બધાનું રાજકીય પતન કરી દીધું છે.
બીજી તરફ વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલે ભારતી ભાણવડિયાના આ તમામ જે આક્ષેપો છે એને ફગાવી દીધા છે. તેમણે મહિલા કાર્યકરને જવાબ આપતા કહ્યું છે કે બેનને બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં ડિરેક્ટર બનવું હતું. બેંક પ્રમુખની ઓફિસમાં સતત આખો દિવસ બેસી રહેતા અમે વિરોધ નોંધાવ્યો હતો. સતીશ પટેલે એવો દાવો પણ કર્યો છે કે મને બદનામ કરવા માટે અને ખોટી રીતે આક્ષેપ કરીને કાવતરું કર્યું છે. ટૂંક સમયમાં વકીલ મારફતે નોટિસ પાઠવીને હું આ તમામ જે છે એનો આક્ષેપો છે એનો ખુલાસો માંગીશ. આ રીતે વડોદરામાં જે આંતરિક ભાજપનો જૂથવાદ છે સામે આવ્યો છે. હવે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.